મિત્રો, કહેવાય છે ને કે સંતોષ જેવું કોઈ સુખ નથી. જો ઈશ્વરે આપણને જે કંઈ પણ આપ્યું છે અને એમાં જો આપણે સંતોષ માનીએ તો ઘણું બધું આપણને ઈશ્વર બધી રીતે આપણને તંદુરસ્ત રાખે છે. માન લો કે શારીરિક, માનસિક અને કોઈ બીમારી આપણામાં નથી આવતી અને આપણે માનસિક રીતે જો શાંત હોઈએ, માનસિક રીતે જો સંતોષકારક હોઈએ, ઈશ્વરનો આભાર માનતા હોઈએ તો આપણે હંમેશા ખુશ રહેતા હોઈએ છીએ. એ જ વસ્તુ અહીંયા છે કે મિત્રો, એક રાજા હતો અને એ રાજાના રાજમાં એક હજામ રહેતો હતો. હવે આ હજામ છે ને બહુ ખુશ હતો, કારણ કે એ હજામ કોઈ દિવસ કાંઈ ચિંતા ના કરે, એકદમ તંદુરસ્ત, એકદમ ટકાટક એનું ઘર ચાલે. ત્યારે રાજાને એવું લાગ્યું કે આ હજામ એટલો બધો ખુશ કેમ છે, એની ઇન્ક્વાયરી કરો. એના પ્રધાનને કીધું, એટલે પ્રધાન ગયા અને એને ઇન્ક્વાયરી કરી તો તપાસ કરતાં ખબર પડી કે એ જે વ્યક્તિ, જે હજામ છે, એ ભાઈ છે, એ કાયમનું રોજનું એક રૂપિયો કમાય છે અને એક રૂપિયો એ વાપરી દે છે. પોતાના ખર્ચા માટે જે ખર્ચો હોય એટલું જ એ કમાય છે એના પૂરતું અને એ વાપરી નાખે છે અને ખુશ છે, એટલો બધો ખુશ છે કે એને રાત્રે ઊંઘની પણ કોઈ ચિંતા નથી અને શારીરિક, ફિઝિકલી, મેન્ટલી બધી રીતે સ્ટ્રોંગ માણસ હતો. એટલે રાજાને આ વસ્તુની ઈર્ષા થઈ. એટલે રાજાએ આ બધી ઇન્ક્વાયરી કરીને પછી એમ કીધું કે હવે એક રૂપિયો એ કમાય છે ને, તો હવે એને આપણે દુઃખી કરવો હોય તો કઈ રીતે કરવો? એના પ્રધાનને કીધું. એટલે એના પ્રધાને સલાહ આપી કે રાજા સાહેબ, એને છે ને 99 રૂપિયા આપણે આપી દઈએ અને એ 99 રૂપિયાની પાછળ એટલો ગાંડો થશે કે તમે જોવો એનો કમાલ. એટલે બીજા જ દિવસે 99 રૂપિયાની એક પોટલી લઈને પ્રધાન એને ઘેરે મૂકી આવ્યા અને એમ કીધું કે આ તમે રાખજો, રાજા સાહેબે તમને આપી છે. એટલે આ રીતે એ વ્યક્તિ જે હજામ હતો એણે જે 99 રૂપિયાની પોટલી જોઈ અને એમાં એને લાલચ જાગી અને એવી લાલચ જાગી કે એણે આ 99 રૂપિયાને ક્યારે 100 રૂપિયા કરી દેવા અને 100 રૂપિયાને ક્યારે 110 રૂપિયા કરી દેવા, 110ને 120, 130, 140, 150 કરી દેવા. આવી લાલચમાં એ માણસ પડી ગયો અને એ જ્યારે એક રૂપિયો કમાતો હતો એના બદલે 2 રૂપિયા કમાવા માંડ્યો અને 2 રૂપિયા કમાતો હતો એના બદલે 4 રૂપિયા કમાવાની લાલસામાં પડી ગયો, 4 કમાતો હતો એના બદલે 10 કમાવાની લાલસામાં પડી ગયો. અને મિત્રો, 6 મહિના પછી એ એટલો દુઃખી થઈ ગયો, એટલો શારીરિક, ફિઝિકલી પણ એટલો વીક થઈ ગયો કે બીમાર પડી ગયો. અને એની પાછળ બીમાર પડ્યો ત્યારે રાજાએ એની ઇન્ક્વાયરી કરી તો ખબર પડી કે આ 99ની પાછળ એ ગાંડો થયો અને 99ને સ્ટોર કરવામાં, વધારવામાં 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 એની શારીરિક જે તંદુરસ્તી હતી એ પણ એને ખોઈ નાખી. મિત્રો, આ જ વસ્તુ આપણા જીવનમાં છે કે આપણે જ્યારે લાલચમાં પડી જઈએ છીએ, કોઈ આપણને લાલચ આપે છે અને એ લાલચમાં આપણે પડી જઈએ છીએ, ત્યારે આપણે ફિઝિકલી અને આપણું માનસિક સંતુલન એટલે કે માનસિક શાંતિ પણ આપણે ખોઈ જઈએ છીએ. તો મિત્રો, આવા બધા અમુક કિસ્સા આપણા જીવનમાં કંઈક કહી જાય છે. મિત્રો, આવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોને આગળ ફોરવર્ડ કરો. તમારો આભાર રહેશે.